નમસ્કાર દર્શક મિત્રો, Kotdatimes આદિવાસીઓની આવાજની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. દાંતા તાલુકાના મહુડી પંચાયતના ટુંડિયા ગામની અંદર ભારત સરકાર દ્વારા વન નેશન વન કાર્યક્રમ જાહેર કરે છે. તેના અનુસંધાને નિરંકાર મિશન દ્વારા તારીખ 11/8/2024ના રવિવારના રોજ વન નેશન વન કાર્યક્રમના ભાગરૂપે ટુંડિયા બ્રાન્ચમાં પણ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરેલ હતું, જેમાં સંત નિરંકારી ભક્તિ મંડળમાંથી 90 જેટલા સેવાદળ તેમજ ટુંડિયા ગામના આગેવાનો સાથે મળી વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વૃક્ષો વાવીએ, ઓક્સિજન લાવીએ એ સૂત્રો સાથે આનંદથી વૃક્ષો રોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ હતી આજની ખાસ રિપોર્ટ સાથે હું છું આપની સાથે અશ્વિન કટેલિયા. નમસ્કાર.